અહીંયા પ્રશ્ન કર્યો વિદુરજી મહારાજ, દુનિયાનો દરેક માણસ સુખ મેળવવા માટે જ મહેનત કરે છે, છતાં એના જીવનમાં દુઃખ કેમ આવે છે? ક્યારે કોઈ વ્યક્તિએ દુઃખ મેળવવા માટે કોશિશ કરી કે હું દુઃખી થઈ જાઉં? ખરાબ પણ કંઈક કરતો હોય કે મરી જાઉં તો સુખી થઈ જાઉં. ખરાબ કરીને પણ સુખ જોઈએ તો સુખ જ છે. એના જીવનમાં દુઃખ આવે છે કેમ? એક વસ્તુ સ્પષ્ટ રૂપે જાણી રાખજો, તમારા જીવનમાં આવેલા દુઃખનું કારણ તમારા જ કર્મો છે. એ ભલે આ જન્મના હોય કે ગત જન્મના હોય. કોહુ ન કાહુ સુખ દુઃખ કર દાતા, નિજકૃત કર્મ ભોગ હિ સબ્રાતા. કહ્યું માનસમાં કે કોઈ કોઈને સુખ નથી આપતું, કોઈ કોઈને દુઃખ નથી આપતું, બધા પોતાના કરેલા જ ભોગવે છે. અને જે દિવસે એ સમજાઈ જાય ને કે મારા જીવનમાં આવેલા દુઃખનું કારણ હું જ છું, એ દિવસે દુઃખ આપમેળે નાનું લાગવા માંડે. દુઃખ આવે છે કેમ? અનેક અનેક કારણો બતાવે. અનેક ખૂબ મોટી ચર્ચા છે, આ માટે તો ઘણી બધી ચર્ચા કરી શકાય. અને મહત્વની વાત તો ઘણીવાર એમ થાય કે જીવનમાં સુખ આવે ને છતાંય માણસ તો દુઃખની જ રાહ જોતો હોય. થોડા પૈસા ક્યાંક આવી જાય ને તો એમ થાય હમણાં રાખો, દુઃખ આવશે ને ત્યારે કામ લાગશે. એટલે રાહ તો દુઃખની જ જોઈએ છે આપણે. મળેલા સુખને વ્યક્તિ ભોગવી શકતો નથી. તમારા ઘરમાં સૌથી મોંઘા એ ડાઇનિંગ સેટ કે ટી સેટ કે જે હોય એ તમે ક્યારે વાપરો? કેમ હસવું આવી ગયું બધા? મહેમાન આવે ત્યારે એમ કહીએ ને, આ સારું, મહેનત તમે કરો, મોંઘું લાવો તમે, ચા પી જાય બીજા, તો આ તો સારું કહેવાય. સારામાં સારા કપડા ક્યારે પહેરો? દરેક ઉત્તમ વસ્તુ માણસ હંમેશા બીજા માટે જ વાપરતો હોય છે. આટલી મહેનત કરી જે મેળવ્યું છે અને એની મજા કરે છે બીજા, પોતે તો દુખી જ રહે, આપણે તો ફાટેલો જબ્બો ચાલે. મૂળ વાત એ છે કે વ્યક્તિ મેળવેલા સુખને ભોગવી નથી શકતો. અનેક અનેક ચર્ચાઓ આની માટે કરી શકાય. આપણે અહીંયા કહ્યું સુખ કેમ મળતું નથી? કારણ કે વ્યક્તિ ગોતે છે ગલત જગ્યાએ. સંસાર તો દુઃખમાં લે છે, દુઃખ સિવાય બીજું કાંઈ સંસાર આપી શકે એમ છે જ નહીં. અને વ્યક્તિ સંસારમાં સુખ ગોતે તો એને મળી શકવાનું જ નથી. આગળ સૃષ્ટિ વિષયક પ્રશ્નો કર્યા છે. સૃષ્ટિનું સર્જન કઈ રીતે થાય જ્યારે પ્રશ્ન કર્યો, અને ત્યારે ભગવાનના નાભીમાંથી કમળ કમળમાંથી બ્રહ્માજી, બ્રહ્માજીએ મનુ અને શત્રુપાને પ્રગટ કર્યા. આ પ્રથમ દંપતી. જેમ ક્રિશ્ચિયાનિટીમાં આદમ અને ઈવની વાત છે, એમ આપણા હિન્દુ સંસ્કૃતિમાં મનુ અને શત્રુપા આ પ્રથમ દંપતી છે. આજ્ઞા કરી કે જાઓ મૈથુની સૃષ્ટિથી વિસ્તાર કરો. કહ્યું કે પૃથ્વી તો હિરણ્યાક્ષ લઈ ગયો છે રસાતલમાં, સૌથી પહેલા પૃથ્વીને બ્રહ્માંડના યોગ્ય સ્થાનમાં પ્રસ્થાપિત કરો, અનુકૂળ વાતાવરણ બને ત્યારે જ સૃષ્ટિનો વિસ્તાર થઈ શકે. અને એ જ સમયે બ્રહ્માજીની નાસિકામાંથી બોલો વરહા ભગવાન કી, વરહા ભગવાનનું પ્રાગટ્ય થયું છે. કારણ કે નાસિકામાંથી એટલા માટે થયું, પૃથ્વીનો ગુણ ગંધ છે. આ આખા બ્રહ્માંડમાં પૃથ્વી સિવાય સ્મેલ બીજે ક્યાંય નથી. તમે ચંદ્ર પર જાઓ, તમે શનિ પર જાઓ, તમે ગુરુ પર જાઓ, કોઈ પણ ગ્રહમાં જાઓ તો સ્મેલ નથી. પૃથ્વીનો ગુણ ગંધ છે અને એટલા માટે ગંધ નાસિકામાંથી લેવાય, એટલે નાસિકામાંથી અવતાર થયો. આજે પણ સુકરને તમે જુઓ તો પૃથ્વીને સૂંઘતો સૂંઘતો જશે. ભયંકર યુદ્ધ થયું હિરણ્યાક્ષ સાથે. હિરણ્યાક્ષનો વધ કરી દાડમાં પસાવીને પૃથ્વીને લઈને વરાહ ભગવાન આવ્યા. અને વરહા, વર અહ શ્રેષ્ઠ દિવસ એ જ વરહા છે. અને તમારા જીવનમાં અનેક સારા દિવસો આવ્યા હશે અત્યાર સુધીમાં. તમે સાહીઠ વર્ષના થયા, પચાસ વર્ષના થયા, સિત્તેર વર્ષના થયા, એસી દિવસના એસી વર્ષના થયા. આટલા લાંબા આયુષ્યમાં ઘણા સારા દિવસો તમારા આવ્યા હશે, પણ તમારા જીવનનો એ સારા દિવસો માનો શ્રેષ્ઠ દિવસ કયો? તો કે જે દિવસે પુષ્ટાવીને ઠાકોરજી તમારા ઘરે બિરાજ્યા ને એ તમારા જીવનનો સર્વશ્રેષ્ઠ દિવસ હતો. કારણ કે એ દિવસે આ જગતનો નાથ તમારો બાળક બનીને તમારા ઘરે બિરાજી ગયો. આ વ્રજનો વ્રજેશ તમારા ઘરને બ્રજ બનાવી અને રાસલીલા કરતો થઈ ગયો. આનાથી શ્રેષ્ઠ દિવસ તમારા જીવનનો બીજો કોઈ ના હોઈ શકે. એ જ વરહા છે, એ જ શ્રેષ્ઠ. મિલે ગોપાલ સોહી દિનની કો. શ્રેષ્ઠ દિવસ કયો? જે ક્ષણે પ્રભુ મળ્યા એનાથી ઉત્તમ બીજી ક્ષણ કોઈ નહીં. આજની ઘડી તે રડિયામણી, મારા વાલાજી પધાર્યાની વધામણી. કઈ ઘડી રડિયામણી? જે ઘડીએ પ્રભુ પધાર્યા. વલ્લભ આવત મેં સુને કછુ નિયરે કછુ દૂર, ઇન પલકન સો મગ જારે હો બ્રજ ગલિયન કી ધૂર. અદ્ભુત ચર્ચાઓ છે. અને અહીંયા વરાહ ભગવાન પૃથ્વીને લઈને સ્થાપિત કરી છે બ્રહ્માંડમાં, અનુકૂળ વાતાવરણ ગોઠવાયું. એ વરાહ ભગવાને સ્નાન કર્યું. જો આજે પણ સુકર ક્ષેત્ર છે વ્રજમંડળમાં, અને ત્યાં કારણ કે જ્યારે યુદ્ધ થયું તો કાળા પડી ગયા ભગવાન વરાહ, અને જ્યારે એમાં સ્નાન કરી કુંડમાંથી બહાર નીકળ્યા તે કાળા ભગવાન વરાહ શ્વેત વારા થઈ ગયા. અને એ દિવસથી શ્વેત વારા કલ્પનો પ્રારંભ થયો. એટલે જ આપણે ત્યાં જ્યારે બ્રાહ્મણો ભૂદેવો સંકલ્પ કરાવતા હોય ને, હરિ ઓમ વિષ્ણુ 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 શિવ ભગવત મહાપુરુષ વિશ્વાગ્રા પ્રદ્ય બ્રહ્મણે દ્વિતીય પરાર્ધે શ્વેત વારાહ કલ્પે. આ શ્વેત વારા કલ્પ ચાલી રહ્યો છે, તો એ સમય તેનો પ્રારંભ છે. અહીંયા મનુ અને શત્રુપાને આજ્ઞા કરી કે મૈથુની સૃષ્ટિનો વિસ્તાર કરો. ત્રણ પુત્રી થઈને બે પુત્ર થયા, આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ. ત્રણ પુત્રી અને બે પુત્ર થયા, પ્રિયવ્રત અને ઉત્તાનપાદ. દેવહૂતિના વિવાહ કર્દમ મુનિ સાથે થયા, એની કથાનું વર્ણન આવ્યું. કર્દમજી એટલું તપ કર્યું અને તપ કર્યું તો ભગવાનની આંખોમાંથી અશ્રુપાત થવા લાગ્યા. તો આજે પણ તમે ત્યાં જાઓ, આપણે ત્યાં કે બિંદુ સરોવર છે સિદ્ધપુર, કારણ કે આ સ્થાને પરમાત્માની આંખમાંથી અશ્રુ બિંદુઓ પડ્યા અને એનાથી બિંદુ સરોવર બન્યું. અને આ સ્થાને કપિલ ભગવાનની કૃપાથી માતાનો ઉદ્ધાર થયો, એટલે મા પાછળની ક્રિયાઓ સિદ્ધપુરમાં કરવામાં આવે છે. કર્દમજી સાથે વિવાહ થયા દેવહૂતિના, પણ એવા સંકલ્પ સાથે વિવાહ થયા કે મારે પુત્ર થશે પછી હું સંન્યાસ લઈ લઈશ. પણ જ્યારે વિવાહ થયા અને જ્યાં વિવાહની વિધિ આદિ પૂરી થઈ એટલામાં કર્દમજી સમાધિમાં બિરાજી ગયા. સમાધિમાં બિરાજી તો ગયા, પણ દેવહૂતિજીએ પોતાનો પત્ની ધર્મ નિભાવ્યો, શરીર ઓગાળી દીધું, એટલી સેવા કરી. એક દિવસ કર્દમજીની દ્રષ્ટિ પડી, અરે મારી પાછળ જેણે પોતાનું શરીર ઓગાળી દીધું એના સુખનો તો મેં ક્યારે વિચાર જ ન કર્યો. આપણા જીવનમાં ઘણીવાર એમ થાય ને, માણસ એમ વિચારતો હું સફળ ને હું મોટો. તમારી સફળતા માટે ઘરમાં ઘણા એવા લોકો છે જેણે પોતાનું જીવન ખર્ચી નાખ્યું છે. બહારના લોકો થોડી મદદ કરે તો દસ દસ વાર thank you કહી દઈએ, પણ ઘરના ઘણા એવા વ્યક્તિઓ છે જીવનભર આપણા માટે ઘસાતા હોય છે, પણ એને ક્યારે આપણે thank you નથી કહેતા. એ મા રૂપે હોઈ શકે, એ પતિ રૂપે હોઈ શકે, એ બહેન રૂપે હોઈ શકે, એ ભાઈ રૂપે હોઈ શકે, એ પિતા રૂપે હોઈ શકે. પણ તમારી સફળતાની સીડીઓ ચડ્યા ક્યારેક પાછળ વળીને જોજો, દરેક પગથિયે એક વ્યક્તિ ઊભો હશે. એ તમારો ડ્રાઈવર પણ હોઈ શકે, એ તમારો મદદ કરનારો મેનેજર પણ હોઈ શકે છે, એ તમારા ઘરનો કામવાળો પણ હોઈ શકે છે, કે જે તમારા કામ તમારો સમય બચાવવા માટે સાચવી લે છે. તો ક્યાંક એનોય ફાળો છે. પણ ઘણીવાર ઘણા લોકોએ આપણા માટે જીવનના ભોગ આપ્યા હોય છે, પણ આપણે કદર નથી કરી શકતા. જો તમને એવું લાગે કે ઘરમાં એ વ્યક્તિ છે, તો આજે જ ઘરે જઈ એ પત્ની હોય, મા હોય, દીકરી હોય, કહેજો thank you હો, તે મારા માટે બહુ કર્યું છે. એકવાર કહીને તો જોજો, અહીંયા નહીં, ઘરે જઈ.
પણ એમ તો સારા કામ તો તુરંત કરી જ લેવા જોઈએ. ઘણી વાર તકલીફ શું થાય, ખરાબ કરતા આપણને શરમ ના આવે, પણ સારું એ સોરી કહેવાની બહુ ઈચ્છા થાય, પણ એવી શરમ આવે છે. અરે ઝઘડો કરતા નહોતી આવી. આપણી તકલીફ એ છે, કંઈ પણ ખરાબ કરવું હોય અને કંઈક સારું કરવું હોય તો ઘણા કે ને સેવા કરવાના અમારે સવારે કલાક તો કરવાની જ, પાઠ સવારે કલાક તો કરવાનો જ, બધું સારું સારું ટાઈમમાં કલાક, બે કલાક, અડધો કલાક. અને ક્રોધ એ તો ચોવીસ કલાક કરાય, લોભ એ તો ગમે ત્યારે કરાય, ઈર્ષા એ તો ગમે ત્યારે કરાય. દુર્ગુણોને ચોવીસ કલાકની છૂટ અને સદગુણોને કલાક ને અડધો કલાક ને બે કલાકમાં બાંધી રાખી. આ સારું. તો જેણે પોતાના જીવનમાં દુર્ગુણોને આવી છૂટ આપી હશે તો પછી માથે ચડી જ જવાના છે. અને એટલે જે માથે ચડી જાય છે કારણ કે એને ક્યાંય બાંધતા નથી. કમથી કમ એટલું તો નક્કી કરો કે ડ્રોઈંગ રૂમમાં આવેલો ગુસ્સો રસોડા સુધી નહીં લઈ જાઉં, રસોડામાં આવેલો ગુસ્સો બેડરૂમ સુધી નહીં લઈ જાઉં. જે જગ્યાએ ક્રોધ આવ્યો એ જ જગ્યાએ પૂરો કરીશ. જે તારીખે ગુસ્સો આવ્યો એને બીજી તારીખ સુધી લંબાઈશ નહીં. કમથી કમ એને તો સીમામાં બાંધો, અને ક્યાંક એને બાંધશો ને તો એ આપમેળે કરમાઈ જશે, પણ એને ખુલ્લી છૂટ આપશો તો એનો ક્યારે નાશ નહીં થાય. અહીંયા કર્દમજીએ જોયું, મારી પાછળ શરીર ઓગાળી દીધું, જે સેવા કરી છે, કહ્યું કે જાઓ સરોવરમાં સ્નાન કરીને આવો. સ્નાન કરીને આવ્યા અને સર્વાંગ સુંદરી બની ગયા. વિમાન બનાવ્યું, વિહાર કર્યો છે, નવ કન્યા થઈ અને દસમા પુત્ર રૂપે. બોલીએ કપિલ નારાયણ ભગવાન કી. કપિલ ભગવાનનું પ્રાગટ્ય થયું. આ કપિલ ભગવાન સાંખ્ય શાસ્ત્રના ઉપદેશક છે. જે સાંખ્ય અને યોગ આ બે કહેવાય. થિયરી એટલે સાંખ્ય અને પ્રેક્ટિકલ એટલે યોગ. સાંખ્યમ સંખ્યાત્મકત્વાચ્યમ કપિલાધિવિરુચ્યતે. પ્રકૃતિ પુરુષના ભેદથી કઈ રીતે મોહથી મુક્ત થઈ જવાય એમ મુક્તિનો જે માર્ગ બતાવે છે. શેષર સાંખ્ય અને નિરીશ્વર સાંખ્ય બંને બંને પ્રકારના સાંખ્યનો ઉપદેશ છે. અહીંયા ભાગવતમાં શેષર સાંખ્ય છે. માતાને દ્રષ્ટિ પડી ભગવાન પર, વિચાર આવ્યો મારા પર કૃપા કરવા માટે ભગવાન પુત્ર બનીને આવ્યા છે. એ જો સત્સંગ ઘણીવાર આપણને એમ લાગે ક્યાંક દૂરથી કોઈ આવે ને કોઈ અજાણ્યા જોડે કરવા જઈએ, વૈષ્ણવને હું જમાડવા જઉં, કેવા કેવા લોકોને ભાવ હોય છે. લોકોને દૂર દૂર જઈને સત્કર્મો કરવા ગમે છે, પણ ઘરના પાંચ પણ વૈષ્ણવ છે એ તો ભૂલી જ જાય છે. કમથી કમ એમને જમાડતા હો ત્યારે અડધો કલાક એવો ભાવ રાખો કે આ વૈષ્ણવને પ્રસાદ લેવડાઈ રહી છું, તો પાંચસો વૈષ્ણવને જમા પાંચસો બ્રાહ્મણોને જમાડવાનું પુણ્ય એ પાંચ વૈષ્ણવને જમાડવામાં મળી જાય છે. એમ વાર્તા સાહિત્ય પ્રમાણ કે છે. આપણે ત્યાં તો એક વૈષ્ણવને લેવડાવો એટલે સો બ્રાહ્મણનું જમાડવાનું પુણ્ય માનવામાં આવે છે. આ ભાવ યોગ્ય સમયે ઉત્તમ સમજ રાખીને કરેલા કર્મો અનંત પુણ્યોના ફળ આપે છે. ક્રિયા તો એ કરવાના જ છીએ, જમાડવાના તો છીએ જ, પણ અડધો કલાક એવો ભાવ રાખો, ભગવાને આપેલા પાંચ વૈષ્ણવને જમાડું છે. આપણી તકલીફ એ છે, દુનિયામાં બધે ભગવાન છે ને દરેકની ભીતર ભગવાન છે, બધું દેખાય, ઘરના પાંચમાં ભગવાન ન દેખાય. અને આજે નહીં, દુનિયાના મોટા મોટા મહાપુરુષોના ચરિત્ર જુઓ, જેણે કહ્યું કણ કણમાં ઈશ્વર છે, એને પણ ઘરના પાંચમાં તો ના જ દેખાય. પરીક્ષા અજાણ્યા લોકોની સામે નથી હોતી. આપણા ભાવની પરીક્ષા, સમજની પરીક્ષા બહુ જ અંગત પરિચિત સ્વજનો આગળ હોય છે કે આપણી ઉત્તમ સમજ અને ઉત્તમ બુદ્ધિ સાવ અંગત વ્યક્તિ સાથે કેળવી શકીએ છીએ, ત્યારે માનજો કે સાચા અર્થમાં સત્સંગ તમારી અંદર ઉતર્યો છે. અજાણ્યા લોકો સાથે તો બધા સારા હોય છે. તમે બસમાં જતા હો ને કોઈ વડીલ આવે તો તુરંત ઊભા થઈને સીટ આપી દો, પણ ઓરડામાં બાપુજી આવે તો કોઈ ઊભું ના થાય. મૂળ વાત એ છે, અજાણ્યાઓ જોડે આપણે બધા જ સારા હોઈએ છીએ, બહુ અંગત પરિચિતો જોડે આપણા સદગુણો બહુ કામ નથી કરતા. આપણી સદવિચાર, આપણી ઉત્તમ દ્રષ્ટિ એના તરફ આપણે જાળવી નથી શકતા. અને જ્યારે એ દ્રષ્ટિ કેળવાય બધા પ્રત્યે, સ્વજનો પ્રત્યે, ત્યારે માનવું કે સત્સંગ પચાવ્યો છે. જ્યાં જોયું દેવહૂતિજી કે કપિલ ભગવાન મારા પર કૃપા કરવા માટે પધાર્યા છે, નિકટ પહોંચ્યા, હાથ જોડીને વંદન કર્યા. જો આપણે ત્યાં એક નિયમ તો દરેકના ઘરમાં હોવો જ જોઈએ, સવારે ઉઠો એટલે ઘરના જેટલા મેમ્બર છે બધાને જય શ્રી કૃષ્ણ તો કરવાના જ. આ એક નિયમ છે. હવેલીમાં દર્શન કરવા જાઓ, રસ્તામાં જેટલા મળતા જાય ને જય શ્રી કૃષ્ણ કરતા જાઓ. મને એમ લાગે જો નીકળીને આમ કરતા જાઓ ને તો ઠાકોરજી પાસે પહોંચતા પહોંચતા એક માળા તો થઈ જ જાય કૃષ્ણની. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અને હું તો એમ કહું, તમે જેનું ભલું ઈચ્છતા હો ને એને જય શ્રી કૃષ્ણ ચોક્કસ કરજો, કે તારા દુર્ભાગ્ય હારે અને તારી ભીતર કૃષ્ણનો જય થાય અને સૌભાગ્યરૂપ કૃષ્ણનો વિજય થાય. એટલે આ એક નિયમ, જાગો ત્યારે અને સુવા જાઓ ત્યારે. જ્યારે પણ ઘરમાં બધા પોતપોતાના રૂમમાં સુવા જાય ત્યારે એકબીજાને જય શ્રી કૃષ્ણ કરીને જાય. આ નિયમ તો ઘણીવાર નાના નાના નિયમો આપણા ઘરમાં વૈષ્ણવતાને ટકાવી રાખે છે. એક બે બાય બે નું ખાનું જ હોય ઠાકોરજીનું મંદિર, અને બા એમાં કંઈક મિશ્રી સૂકો મેવોને ધરતા હોય ભોગ, પણ એ નાનકડા ખાનામાં બિરાજતા ઠાકોરજી આપણી આખી વૈષ્ણવી પરંપરાને જાળવી રાખે છે. બાળકોને એમ થાય આપણા ઈષ્ટ શ્રી કૃષ્ણ બા એમની સેવા કરતા એટલે આપણે પણ ઠાકોરજીની સેવા કરવી.
એક નાનકડું ખાનું આપણા કુળમાં વૈષ્ણવતાને ટકાવી રાખે છે. અને એટલા માટે ભલે પુષ્ટાવામાં ડર લાગતો હોય તો પુષ્ટાવતા નહીં, પણ ઘરે ઠાકોરજી તો હોવા જ જોઈએ. વૈષ્ણવનું ઘર ઠાકોરજી વગરનું ન હોવું જોઈએ. આ ભાવ આપણે ત્યાં કેળવવાનો. જ્યારે જોયા કપિલ ભગવાનને, આવ્યા ને વંદન કર્યા, પહેલો પ્રશ્ન કર્યો, સાધુના લક્ષણ કેવા હોય, સજ્જન વ્યક્તિના લક્ષણ કેવા હોય, ભક્તના લક્ષણ કેવા હોય? અને ત્યારે કપિલ ભગવાન ઉત્તર આપતા બોલ્યા, સહનશીલ હોય એ સાધુ. સહન કરવાની વૃત્તિ રાખજો. અત્યારે તકલીફ એ છે કે કોઈ કોઈનું સહન કરવા તૈયાર નથી, કોઈ કોઈના માટે ઘસાવા તૈયાર નથી. જે સમાજમાં બધા જ લોકો પોતાના રાઈટની, અધિકારની વાત કરતા હોય ને, એ સમાજને, એ પરિવારને ભેગો રાખવો બહુ અઘરો છે. અને જે ઘરમાં, જે પરિવારમાં, જે સમાજમાં પોતપોતાની ડ્યુટીની વાત બધા કરતા હોય, કર્તવ્યની વાત કરતા હોય, ત્યાં જ ધર્મ ટકે છે, ત્યાં જ એકતા ટકે છે. ગાંધીજીને એક સુંદર પત્રકારે પ્રશ્ન કર્યો હતો કે અધિકાર મહત્વનો છે કે કર્તવ્ય? પાશ્ચાત્ય સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિનો મૂળભૂત ભેદ એમાં છે. પાશ્ચાત્ય સંસ્કૃતિ રાઈટ ઉપર માને છે. તમારો રાઈટ, નાના બાળકોને શીખવાડે, મા બાપની સામે તારો આ અધિકાર છે, તારો રાઈટ છે. એટલે છોકરાઓ ડરાવે, જો મને વળશો ને ફોન કરી દઈશ પોલીસ. ત્યાં રાઈટની મહત્તા છે ને આપણે ત્યાં ડ્યુટીની મહત્વતા છે. દીકરા તરીકેનો રાઈટ ત્યારે જ મળે જ્યારે દીકરા તરીકેની ફરજ બજાવી હોય. સૌથી પહેલા કર્તવ્ય નિભાવે તો અધિકારની પ્રાપ્તિ થાય. એટલે ગાંધીજીને પૂછ્યું કે અધિકાર મહત્વનો કે કર્તવ્ય? ત્યારે ગાંધીજીએ સુંદર ઉત્તર આપતા કહ્યું, જો દરેક વ્યક્તિ પોતાનું કર્તવ્ય નિભાવે ને તો દરેકના અધિકાર આપમેળે સચવાઈ જાય. જો તમે કર્તવ્ય બરાબર નિભાવો છો તો અધિકાર સાચવવાની ચિંતા નથી રહેતી, એ આપમેળે સચવાઈ જતા હોય છે. પહેલા ફરજ નિભાવજો. તિતિક્ષવઃ, અને સહન સમજદારે જ કરવાનું આવશે. ઘણીવાર લોકો કહે અમે આટલું સમજીએ ને અમે આમ કહે, છતાંય અમારે જ સહન કરવાનું, કારણ કે હા, કારણ કે તમે સમજદાર છો. નાદાન વ્યક્તિઓ સહન ન કરે, એ તો ઝઘડો કરવા આવે, એ તો લડવા આવે, એ તો હક માંગવા આવે. સમજદારે ત્યાગવાનું છે. છોડવું તો સમજદારે જ પડશે. નાદાન વ્યક્તિઓ ક્યારે ત્યાગ નહીં કરી શકે, એ ક્યારે સહન નહીં કરી શકે. તમે સમજદાર છો તો તમારે ત્યાગવાનું છે. તિતિક્ષવ કારુણિક સર્વદ સુખ સુહૃદ સર્વદેહિનામ અજાત શત્રવ, જેનો કોઈ શત્રુ ન હોય. તો ત્રણ વસ્તુમાં જો બધા જ લક્ષણોને સમાઈએ તો જે સહન કરે એ સાધુ, જે સાધના કરે એ સાધુ, અને જે સહાય કરે એ સાધુ.
આ ત્રણ લક્ષણ જેનામાં છે એ જ સાધુ છે. વૈષ્ણવ જનતો તેને કહીએ જે પીડ પરાઈ. ગુસાઈજીનો પ્રસંગ આવે છે ને, એક વૈષ્ણવ રોજ ગિરિરાજજીની પરિક્રમા કરતો અને રોજ ગુસાઈજી ત્યાંથી પધારે, પણ ક્યારેય વૈષ્ણવ સામે જુએ નહીં, હસે નહીં, બોલે નહીં. અને મનમાં તાપ થાય કે રોજ ગુરુદેવ અહીંયાથી પધારે, ક્યારે મારી સામે જોતા નથી, બોલતા નથી, બધા સાથે તો વાતો કરે છે. રોજ પરિક્રમા કરીને વિચાર કરે. એકવાર પરિક્રમા કરવા માટે આવ્યો, એને ખબર પડી કે અહીંયાથી શોભાયાત્રા નીકળવાની છે અને આટલા કાંટા કાકડા પથરા પડ્યા છે, કોઈકને વાગશે, લવ આજે રસ્તો ચોખ્ખો કરી દો, આજે પરિક્રમા છોડીને રસ્તો સ્વચ્છ કરે. અને સ્વચ્છ કરવામાં એટલી વાર લાગી કે પરિક્રમા રહી ગઈ. અને ત્યાંથી શોભાયાત્રા નીકળી, વાતે ગાતે વૈષ્ણવો નીકળ્યા, ગુસાઈજી પોતે શોભાયાત્રામાં નીકળ્યા. પેલો વૈષ્ણવ ખૂણામાં ઉભો હતો, ગુસાઈજી બોલાવ્યો અહીંયા, અને પેલો વંદન હાથ લઈને આવ્યો, દંડવત કરતા આવ્યો, હા જયરાજ. અને એટલા પ્રસન્ન થઈને ગુસાઈજી એની જોડે વાતો કરી, એના માથે હાથ મૂકીને આશીર્વાદ આપ્યો અને ખૂબ પ્રસન્ન થયા. ત્યારે એને આશ્ચર્ય થયું, પૂછ્યું, જયરાજ રોજ પરિક્રમા કરું છું, ક્યારે તો બોલતા નથી, હસતા નથી, આજે કેમ આશીર્વાદ, આજે કેમ આટલી પ્રસન્નતા? ગુસાઈજી કહ્યું, રોજ તું પરિક્રમા કરે છે એ તારા માટે કરે છે, આજે તે રસ્તો ચોખ્ખો કર્યો અને વૈષ્ણવના સુખનો વિચાર કર્યો એટલે તારા ઉપર વધારે પ્રસન્ન છે. સાધુના લક્ષણ બતાવ્યા. આગળ ભક્તિના લક્ષણ પૂછ્યા, ભક્તિના પ્રકાર પૂછ્યા છે. તામસ, રાજસ, સાત્વિક, નિર્ગુણ, ચાર પ્રકારની ભક્તિની ચર્ચા કરી છે. ભાગવતમાં ચાર પ્રકારની ભક્તિની ચર્ચા આવી, ગીતાજીમાં ચાર પ્રકારના ભક્તોની ચર્ચા આવી. ચતુર્વિધા ભજન્તે મામ જનાઃ સુકૃતિનો અર્જુન આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી ચ જ્ઞાની ભરતર્ષભ. ગીતાજીમાં ચાર પ્રકારના ભક્તો બતાવ્યા, અહીંયા ચાર પ્રકારની ભક્તિ બતાવી. તામસ ભક્તિ, રાવણ, કંસ, શિશુપાલ આદિ વેર ભાવે ભગવાનને ભજે. ભાગવત તો એને પણ ભક્ત કહે છે. આ તામસ ભક્તિ છે. રાજસ ભક્તિ, જે કોઈને કોઈ કામનાથી ભગવાન પાસે જાય છે, એને ભગવાન નથી જોઈતા, એને ભગવાનથી જોઈએ છે. ત્રીજી સાત્વિક ભક્તિ, જે મુક્તિની કામનાથી પ્રભુને ભજે છે. અને ચોથી નિર્ગુણી ભક્તિ, એને નિર્ગુણી ભક્તિ કહો, ભાગવતી ભક્તિ કહો કે પુષ્ટિ ભક્તિ કહો, જે કેવલ ને કેવલ પ્રભુના સુખ માટે પ્રભુને ભજે છે, એ નિર્ગુણ ભક્તિ છે. માં જોડે સત્સંગ થયો, માનો ઉદ્ધાર થયો, કપિલ ભગવાન પૂર્વ દિશા તરફ ચાલ્યા. તૃતીય સ્કંદને વિરામ આપ્યો. બોલો ગોવર્ધન
નાથ કી જય,
ભાગવત ભગવાન
કી જય.
ચતુર્થ સ્કંદ વિસર્ગ લીલા, એકત્રીસ અધ્યાય.
ચાર પ્રકરણ મહાપ્રભુજીએ આપ્યા: ધર્મ પ્રકરણ, અર્થ પ્રકરણ, કામ પ્રકરણ ને મોક્ષ પ્રકરણ. જેને ચતુર્વિધ પુરુષાર્થ આપણે કહીએ છીએ. આ પ્રત્યેક વ્યક્તિ ચારેને ઈચ્છે છે અને એ જ આપણી સંસ્કૃતિ બતાવે છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેને સિદ્ધ કરવાના છે. ક્યાંય કોઈનો વિરોધ નથી આપણા ધર્મમાં. ધર્મને સુખ સાથે કોઈ વિરોધ નથી. નહીં તો ઘણાને એમ થાય જાણે સુખી થવું એ કોઈ પાપ ન હોય. અને જે સમાજ સુખનો વિરોધી થઈ જાય ને એ સમાજ ક્યારે વિકાસ ન કરી શકે, ક્યારે સુખના વિરોધી ન બને. બધા જ સુખી થાય એના માટે એના પ્રયાસ કરો. ઝૂંપડામાં જઈને ગરીબનું ખાવું એ સહેલું છે, પણ સારું તો એ છે કે એને ઘરે બોલાવી અને સંપન્ન વ્યક્તિ જેવું તમે જમાડી શકો. સાચા અર્થમાં સફળતા તો એ કહેવાય. ગરીબને જોઈને ગરીબ બનવું એ કોઈ ઉત્તમ પક્ષ નથી, પણ અમીર પાસે પહોંચાડીને એને સુખના માર્ગે જોડવો એ સાચા અર્થમાં વિકાસ છે, એ સાચા અર્થમાં પ્રગતિ છે. અને એટલે જ ધર્મ નો સુખ સાથે કોઈ વિરોધ નથી. ધર્મ પ્રકરણ, અર્થ પ્રકરણ, કામ પ્રકરણ ને મોક્ષ પ્રકરણ, દરેકને આ ચારની આવશ્યકતા છે જ. દરેકને ધર્મ જોઈએ છે. દુનિયાનો કયો એવો માણસ છે કે જેને અધર્મ ઈચ્છતો હોય? અધર્મ કરનારો વ્યક્તિ પણ પોતાના માટે ધર્મ જ ઈચ્છે છે. બધા પર ગુસ્સો કરતો હોય, કોઈ એમ ઈચ્છે મારા પર કોઈ ગુસ્સો કરે, એને તો શાંતિ જ જોઈએ છે. બધાને છેતરતો હોય, કોઈ એમ ઈચ્છે કોઈ મને છેતરે, એને તો ઈમાનદારી જ જોઈએ છે. છેતરવાનો જ ધંધો કરતો હોય ને એ પણ પોતાને ત્યાં સ્ટાફમાં તો ઈમાનદાર માણસ જ ગોતતો હોય, એને તો ઈમાનદારી જ જોઈએ. અને એટલા માટે બગસરાની ખોટા સોનાની બંગડી લાવો ને તો એ રૂપિયા તો સાચા જ આપવા પડે, એ ખોટા રૂપિયાથી તો ના આવે. ખોટો હીરો પણ રૂપિયા તો સાચા જ માંગે. મૂળ વાત એ છે, ધર્મની જ અપેક્ષા બધાના જીવનમાં છે, કોઈના ધર્મ નથી જોઈતો. એટલે ધર્મ એ કલાક બચે છે એટલે કરવાની પ્રવૃત્તિ નથી, આપણા જીવનની માંગ છે. અર્થ દરેકને સુખના સાધન જોઈએ છે, કામ દરેકના જીવમાં જીવનમાં અનેક કામનાઓ છે, અને મોક્ષ બધાને મુક્તિ જોઈએ છે. જે મેળવ્યું છે એમાંથી મુક્તિ જોઈએ છે. મુક્તિ પણ મનુષ્યનો સ્વભાવ છે, મોક્ષ સ્વભાવ છે. તમે જે મેળવ્યું એનાથી છૂટવા માંગો છો. પહેલા એમ થાય કે એક ઘર અમારું પોતાનું બની જાય, એ ગિરિરાજ બાબા પરિક્રમા કરવા આવીશ, છપ્પન ભોગ કરાવીશ, અને બની ગયું. હવે એ જ ઘરમાંથી એક વર્ષ સુધી કોઈ તમને ફરવા ન લઈ જાય તો આખું ઘર માથે લઈ લો કે નહીં? મોટા મોટા બંગલા બાંધી લોકો નેચરોપેથીમાં રહેવા જાય, અને હવે તો એટલા નેચરોપેથી આવે કે એમાં લાઇટ નહીં, પાણી નહીં, ઓર્ગેનિક ફૂડ, અને અઠવાડિયું રહે પછી ફ્રેશ થઈ ગયા હો. તો આ ઝૂંપડામાં ફ્રેશ થતા હતા તો બંગલો બાંધવાની જરૂર શું? પણ મુક્તિ સ્વભાવ છે, મેળવ્યું છે નથી છોડો. હે બાબા, હે શ્રીનાથજી બાબા, એક દીકરો થઈ જાય, એક બાળક થઈ જાય, અને થઈ જાય ને પછી એમ થાય આ સ્કૂલે જાય તો શાંતિ.
પેલું કેમ કે બાળક થવા માટે રાંદલ તેડે, પણ બાળક થાય પછી એને કોઈ ના તેડે. પછી કે તું સાચો ને તું સાચો. મેળવેલું છોડીને માણસને આનંદ આવે છે. સીધી સાદી ભાષામાં, તમે કમાવા માટે જોબ પર જાઓ એ વધારે મજા આવે કે ખર્ચવા માટે શોપિંગમાં જાઓ ત્યારે? મુક્તિ જ આનંદ આપે છે ને, છોડો છો ત્યારે. એક શિષ્યને ગુરુ હતા અને ગુરુદેવને એમ હતું કે બધું ત્યાગી દેવું, છોડી દેવું. અને શિષ્યને એમ હતું કે થોડું ઘણું રાખવું જોઈએ, જેથી ક્યારેક મુશ્કેલી હોય તો કામ લાગે. અને બંનેમાં કાયમ આ ચર્ચા ચાલ્યા કરે અને એકબીજાને નીચું બતાવવાની કોશિશ કર્યા કરે. અને એકવાર વનમાંથી પસાર થતા હતા, મોડું થઈ ગયું ને એક નાવ વાળો છેલ્લો ઊભો હતો, બાકી બધા જતી રહે જતા રહેલા. અને ત્યારે ગુરુદેવે કહ્યું કે તું અમને પાર ઉતારી દે ને. ત્યારે પેલા એ કહ્યું કે દસ રૂપિયા લઈશ. ગુરુદેવ કે અમે સંન્યાસી લોકો, અમારી પાસે તો કાંઈ નથી. શિષ્યને થયું જો હવે ખબર પડી ને આના વગર કંઈ ન થાય, એટલે એને ખિસ્સામાંથી કાઢ્યા. ગુરુદેવ હું કહેતો હતો ને થોડા બચાવીને રાખવા જોઈએ, રાખો તો કામ લાગે. અને પેલા તુરંત દસની નોટ આપીને કહ્યું, અને પેલા એ નાવમાં બેસાડ્યા અને પાર લઈ ગયા. અને વચ્ચે નાવ આવી ત્યારે શિષ્યને થયું કે હવે સંભળાવું ગુરુદેવને, જો ગુરુદેવ પૈસા રાખ્યા તો પાર ઉતર્યા કે નહીં? ગુરુએ કહ્યું રાખ્યા હોત તો પાર ના ઉતરે, આપી દીધા એટલે પાર ઉતર્યા છે. તે રાખ્યા હોત તો કોણ લઈ જાત, આપ્યા એટલે પાર ઉતારે છે. મૂળ વાત એ છે જે ચર્ચા આપણે કરી રહ્યા છે, મોક્ષ મનુષ્યનો સ્વભાવ છે. નાના છોકરાઓને પૂછો કે સ્કૂલમાં કયો ટાઈમ ગમે? પીટીનો પીરિયડ ગમે, ડ્રોઈંગનો ગમે, ઇંગ્લિશનો ગમે? એ કે છૂટવાનો બેલ વાગે ને એ જ ગમે. મુક્તિ જ મનુષ્યનો સ્વભાવ છે.